કી સનાતન ધર્મ કી
જય. જય.
આજ કે આનંદ કી
જય.
આજ અતિથિ દેવો ભવ એવી રીતે આજ અમારા કનુ બાપુ 2012માં લંડન હતા અને અમારા મિત્ર એવા એક ફેમિલી જેવા રિલેશન હોય એવા રાજેશજી એ એમણે મને વિઝા અને કનુ બાપુના કહેવાથી 2012માં 4 કે 5 વાર હું લંડન ગયો. અને આજે 2 દિવસ પહેલાં પણ ફોન હતો એમનો કે આપ હવે લંડન ક્યારે પધારો છો? મેં બાપુને કીધું કે બાપુ, મારી તબિયત નાજુકને કારણે હું નથી આવ્યો, પણ હું તમારી સાથે જ છું. એટલે એવા રાજેશજીને પહેલાં તો આપણે વિદેશની ધરતી ઉપર રહીને સનાતન ધર્મનું જે બેડું આસકતા હોય ત્યારે આપણે એમને પણ તાળીઓથી વધાવીએ કે આપણા ભારતનો ઝંડો એક હેરોમાં લંડનની અંદર સ્થાપિત છે. આવું ત્યાં 216 કિલોનું પારાનું શિવલિંગ ત્યાં બિરાજમાન છે અને ત્યાં એમની કથાનું આયોજન કરેલું છે. એટલે અમારે જોગી દાદા 2018માં અહીં કથા માટે અને શિવકથા એમની થઈ કે ભાગવત થઈ, પણ કથા દરમિયાન મેં મારા એવા મિત્ર, એક મારો ભાઈ સમજો, એક પરિવાર જેવું જેનું રિલેશન છે એવા રાજેશજી વાગલધરા જેમનું સિદ્ધાશ્રમ શક્તિ સેન્ટર છે અને એમને મને ખૂબ જ એમણે ટીવી ઉપર તેમજ મારા પ્રત્યેનો અહોભાવ કે મને વિદેશની ધરતીમાં ગયા પછી એ સંસ્થાના ટ્રસ્ટી તરીકે મને નિયુક્ત કરેલા. એટલે આપણે એમને તાળીઓથી વધાવીએ કે આપણું ભારતનું ગૌરવ છે. પરંતુ ન હોવાને કારણે મારી હાજરી અને ન જઈ શકાય એને કારણે હવે મારે પાછું એમના પ્રેમ અને સનાતન ધર્મના પ્રચાર હેતુ વિદેશ યાત્રા પાછી શરૂ કરવી પડશે. આજે આ એક મેસેજ મારે તમને દેવાનો છે કે અમદાવાદની વિમાન દુર્ઘટના દરમિયાન ઘણા લોકો યજ્ઞ હોમ આ તે એમના આત્માઓની શાંતિ નિમિત્તે કર્મ કરેલા છે. એવી જ રીતે ડૉક્ટર રાજ રાજેશ્વર ગુરુજી, સિદ્ધાશ્રમ શક્તિ સેન્ટર હેરો લંડન, એવોનો સંકલ્પ હતો કે મારે અહીં શિવ કથા કરાવી અને એ આપણા જોગી દાદા કથા કરી રહ્યા છે. આજે એની પૂર્ણાહુતિ છે. આપણે એ કથા જે એના નિમિત્તે કરેલી છે કે જે વિમાનની દુર્ઘટનામાં જે મૃત્યુ પામેલા આત્માઓ છે એ આત્માને સદગતિ મળે એવા હેતુથી એ કથા કરેલી છે. અને આપણે પણ આજની કથાનું પૂર્ણ જે દુર્ઘટનામાં મરેલા આત્માઓ છે એ આત્માના નિમિત્તે આપણે આજે આ કથાનું ફળ અર્પણ કરશું.
જય હો, સરસ.
આપણે આ સંદેશને તમારા મોબાઈલમાં ફોરવર્ડ કરી દરેકને મોકલવો. આ એક રાષ્ટ્રભાવના છે. એવા રાજ રાજેશ્વર ગુરુજી એક મારા મિત્ર, આજે પણ મારા એટલો જ સ્નેહ. હું ફોન ન કરું એટલે 15 દાડા એમનો ફોન ન આવે, પણ પાછો આવે અને વડીલની તરીકે મને જોવે, આદર્શ તરીકે જોવે. આપણે એમને તાળીઓથી વધાવી કે સનાતન ધર્મનું એક મોટું સેન્ટર, કોઈ પણ કથાકાર ધર્મના પ્રચાર જો હેરોમાં સીધા આશ્રમ શક્તિ સેન્ટરમાં ન જાય તો એ ખબર જ હોય છે કે અહીંયા જ એનું સન્માન થાય છે, આવું સન્માન આપે છે, રહેવાની ખાવાની બધી સુવિધા. હું જ્યારે જાઉં છું તો એવું થાય કે મારો જ આશ્રમ છે. અને 2012માં જ્યારે એવી કોઈ ઘટના ઘટેલી ત્યારે એક મહિનો અમે આશ્રમ સંભાળેલો. આવો એક પવિત્ર આત્મા છે. અને એમની સાથે કનુ બાપુની કથા પણ, કનુ બાપુને 1 વર્ષ થયું ત્યારે એમને ત્યાં ભજન પણ રાખવામાં આવેલા હતા. કોઈ પણ સંત મહાપુરુષ સાથે જુઓ ભાગવાની જરૂર નથી, એ પણ સંસારી વ્યક્તિ છે, પણ જીવ જાગ્યો છે. એમના ગુરુ છે નારાયણ ડૉક્ટર દત્ત શ્રીમાળી, એ એમના ગુરુ. અને મને 18 એટલે 98 99ની આસપાસ મળેલા સુરતમાં. અને મેં એમને કીધું કે પારાની શિવલિંગ વિશે મને, અને ત્યારથી મને રસ, ત્યાંથી પ્રેરણા મળી અને પારદ શિવલિંગની સ્થાપના થઈ. એમાં એ ગુરુ તરીકે નારાયણ ડૉક્ટર શ્રીમાળીજી છે અને ભારતમાં એમનું ખૂબ જ સન્માન થયું છે. આપ ઘણા પુસ્તકો એમના વાંચતા હશો. એવોના એ શિષ્ય છે અને લંડનમાં ગુરુના નામનો ધજા લહેરાવેલી છે. વિચાર કરો ગુરુ તત્વ કેવું છે. જે રામના દ્વારે જઈને, વશિષ્ઠના દ્વારે જઈને રામ વિદ્યા શીખે, કૃષ્ણ ચાંદીપની ઋષિના આશ્રમમાં જઈને કથા સાંભળે, ધર્મનું જ્ઞાન લે છે. આજે આપણે ગુરુ તો બનાવીએ છીએ, ગુરુની આજ્ઞાનું પાલન નથી. ગુરુ જે કહે નહીં કરવાનું, શિષ્ય કહે એ ગુરુને કરવાનું, પ્રણાલિકા બદલાઈ ગઈ. અરે ગુરુ તત્વને તમે જાણો, એ ગુરુ તો બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણ દેવતાઓનું સ્વરૂપ છે. કોઈ પણ વ્યક્તિમાંથી ગુરુ તત્વ લઈ શકો છો. દત્તાત્રેય 24 ગુરુ કર્યા અને 24 પદાર્થોમાંથી ઉપદેશ લીધો. એવી રીતે આપણે ગુરુને જાણવાનો પ્રયત્ન કરીએ.
એટલે આજની જે કથાનું ફળ આપણા જે જીવાત્માઓ પ્લેન દુર્ઘટનામાં ગયા એમના આત્માને બધાએ સમર્પણ કરવું, મનોમનથી પ્રાર્થના કરવી કે દિવ્ય આત્માઓ પરમાત્મા શિવના શરણે જાય અને આવાગમનમાંથી મુક્તિ પામે એવી આપણે કામના પાઠવીએ છીએ. હું થોડો સમય નહીં લઉં. પૂજ્ય બાપુ પણ આવ્યા છે, એમને પણ આ સંદેશ આપવાનો છે, એમની પણ એક ક્લિપ બનાવીને ત્યાં મોકલવાની છે.